Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે હોળાષ્ટક ક્યારથી શરૂ થાય છે અને હોળાષ્ટક દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ અને કયા કામ ન કરવા જોઈએ. હોળાષ્ટકની વાત કરીએ તો હોળાષ્ટકનો સમય પણ આધ્યાત્મિક પ્રક્રિયાનો એક ભાગ માનવામાં આવે છે. આ 8 દિવસોમાં વ્યક્તિ ધ્યાન અને આધ્યાત્મિક અભ્યાસ દ્વારા જ્ઞાનની ઊંચાઈએ પહોંચી શકે છે. હોળાષ્ટક એ માત્ર હોળીની તૈયારીનો સમય નથી, પરંતુ ધાર્મિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે હોળાષ્ટકની વાત કરીએ તો શુક્રવાર તારીખ 7 માર્ચ 2025ના રોજ શરૂ થશે અને ગુરુવાર 13 માર્ચ 2025ના રોજ હોલિકા દહન સાથે સમાપ્ત થશે. આ દિવસોને મુખ્યત્વે ઉત્તર ભારત અને પંજાબના પ્રદેશોમાં વધુ મહત્ત્વ આપવામાં આવે છે. હોળાષ્ટક રંગો અને ગુલાલ સાથે હોળીના તહેવાર સાથે સમાપ્ત થાય છે. આ દરમિયાન વસંત ઋતુનું આગમન થાય છે, શિયાળો પૂરો થાય છે અને ઉનાળો આવે છે. ફૂલોની સુગંધથી કુદરત ઉત્સવમય બની જાય છે. હોળાષ્ટક દરમિયાન શું ન કરવું જોઈએ એની તમે ખાસ નોટ લેજો કે હોળાષ્ટક દરમિયાન લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, બાળકનું નામકરણ વગેરે જેવા શુભ અને માંગલિક કાર્યો કરવાથી તમારે બચવું જોઈએ. હોળાષ્ટકમાં મકાન બાંધકામ કે ગૃહપ્રવેશ કરવામાં આવતો નથી. જો તમે નવા ઘરમાં જવાનું વિચારી રહ્યા છો તો હોળાષ્ટક પછી કરો. હોળાષ્ટક દરમિયાન સોનું, ચાંદી, વાહનો વગેરે ખરીદવાની પણ મનાઈ છે. હોળાષ્ટક દરમિયાન કોઈ પણ નવા વ્યવસાય અથવા કામની શરૂઆત ટાળવી જોઈએ. જો તમે આમ કરશો તો તેનાથી તમારા કામમાં વિઘ્ન આવી શકે છે. હવે હોળાષ્ટક દરમિયાન તમારે શું કરવાનું છે એક પણ તમે ખાસ નોટ લેજો કે હોળાષ્ટકમાં તમારે વિષ્ણુ સહસ્ત્રનામ, હનુમાન ચાલીસા, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો શુભ માનવામાં આવે છે. આ મંત્રોનો જાપ કરવાથી ઘરમાં શાંતિ બને છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ સમય દરમિયાન જરૂરિયાતમંદોને તમે ભોજન કરાવો, કપડાનું દાન કરો. ધનનું દાન પણ ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે, કારણ કે દાન જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. હોળાષ્ટકના સમયે પૂર્વજોની શાંતિ માટે તમે તર્પણ પણ કરાવી શકો છો. તર્પણ કરવું શુભ, ઘણું શુભ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે અને પૂર્વજોના આપણને આશીર્વાદ મળે છે. હોળાષ્ટક દરમિયાન ગ્રહ શાંતિ પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેનાથી ગ્રહોના જે દુષ્પ્રભાવ છે એ ઓછા થઈ જાય છે અને જીવનમાં સંતુલન આવે છે. તો આ છે હોળાષ્ટકની મેં તમને માહિતી આપી. તમારે જે ખાસ નથી કરવાનું એ પણ નોટ લેવાની છે અને કરવાનું છે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. તો આપને આ મારો video જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઇક કરો અને બને એટલો શેર કરો. જય શ્રી ગણેશ.